તે વ્યક્તિ સત્સંગ કરે, ભજન કરે, ધૂન કરે, કીર્તન કરે, અન્ય પાઠ કરે, ગરબા કરે, એ બધું જ ચાલે, પણ વ્યાસાસન ઉપર બેસવાનો અધિકાર માત્ર ને માત્ર બ્રાહ્મણને છે, બીજા કોઈને નથી. બ્રહ્મ દેવતા જે પાઠશાળામાં ભણ્યો છે, જેને કુશળ જ્ઞાન મેળવ્યું છે, જેણે આ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો છે, એનો અધિકાર છે. જે બહુ સરળતાથી શ્રોતાઓના મનને જાણી અને જે કથા કહે એવા વક્તા હોવા જોઈએ. હવે વિચારો કે વક્તા બહુ જ્ઞાની હોય અને કેવલ જ્ઞાનની જ વાતો શ્રોતાઓને કરે, પણ શ્રોતાઓને સમજાય જ નહીં એ કથા, તો એ કથા શું કામની છે? હવે વ્યાકરણના સિદ્ધાંતો સાથે હું તમને કથા કહું, શ્લોકો સાથે હું તમને કથા કહું, કેવલ શ્લોક જ ગાયા કરું તો તમને શું ખબર પડવાની છે? અને આપણે ત્યાં શાસ્ત્રનો બહુ સીધો નિચોડ છે કે જે વસ્તુ તમને સમજણ ન પડે એ તમે લાખ સાંભળી હોય તો પણ એ કોઈ અસરકારક નથી. હવે હું અહીંથી ઇંગ્લિશમાં કે સ્પેનિશ લેંગ્વેજમાં કે ફ્રેન્ચ લેંગ્વેજમાં હું કથા કરું તો તમને શું ખબર પડશે? કથા તો મૂળ હતી, પણ તમને ખબર જ ન પડી તો એ કથા કરવાની શું? જે કથાના સંદર્ભ દ્રષ્ટાંત છે એ દ્રષ્ટાંત હું તમને આપું ત્યારે તમને કથાનો મૂળ જે હાર્દ છે એ તમને સમજાય એ પ્રકારે કથા હોવી જોઈએ. બાકી હકીકતમાં જો આમ તમે ભાગવત જોવા જાઓ ને તો બહુ કઠિન છે. પહેલા સ્કંદથી લઈ અને 12મા સ્કંદ સુધી તમે જો ભાગવતને એક એક સ્કંદને એક એક અધ્યાયને સમજવા જાઓ તો તમને પલ્લે પડે એમ નથી. કથા ક્યાંથી શરૂ થાય અને ક્યાં કથા પૂરી થાય એ કોઈ કામની નથી. માટે વિદ્વાન તો હોય, પણ વિદ્વતાની સાથે સાથે સત્ય વચન, નીતિપૂર્વકના વચન, શ્રોતાઓને સમજ પડે એ ભાષામાં સરળતાથી ધીર ગંભીર સાથે જે કથા કરે એ વક્તા હોવા જોઈએ. ત્યાર પછી શ્રોતા, ખૂબ જવાબદારી વાળું કામ.
સૌથી પહેલા શ્રોતા કેવો હોવો જોઈએ? તો વક્તા દ્વારા કહેવામાં આવેલી જે કથાઓ છે એને આત્મસાત કરે એવો શ્રોતા હોવો જોઈએ. પોતાનું મન ક્રમ વચનને ધ્યાન કરી અને એક ચિત્તે જે કથા સાંભળે એ શ્રોતા હોવો જોઈએ. કથા દરમિયાન વિવેકનું જે ધ્યાન રાખે, પોતાના સંસ્કારોનું જે ધ્યાન રાખે એ પ્રકારનો શ્રોતા હોવો જોઈએ. દરેક કીર્તનમાં પરમાત્માની ભાવથી ભક્તિ કરે, સાતેય દિવસ સતત અને સતત પરમાત્માના નામનું જે ધ્યાન કરે, પરમાત્માના ચરણોનું જે ધ્યાન કરે એવો શ્રોતા હોવો જોઈએ. જે ભગવાનના ગુણો ભાવથી ગાય, પ્રેમથી ગાય એવો શ્રોતા હોવો જોઈએ. અંતે શ્રોતા પવિત્ર આચરણ વાળો હોવો જોઈએ અને એનામાં દયાભાવ, પ્રેમ ભાવ અને કરુણા ભાવ આ સપ્ત દિવસ સુધી તો હોવો જ જોઈએ. એમ શ્રોતા વક્તાના લક્ષણો બતાવ્યા છે. સપ્તાહ વિધિ, 7 દિવસ સુધીની આ કથા, આ કથા એવું કહેવાય છે કે શુભ કાર્ય કરવા હોય એમાં મુહૂર્તની જરૂર નથી. શુભાતિ શીઘ્રમ, ઝડપથી સારું કાર્ય કરવું છે, મંગલ કાર્ય કરવું છે, પરોપકારનું કાર્ય કરવું છે, એમાં મુહૂર્તની આવશ્યકતા નથી. જ્યારે પણ કરવું હોય ત્યારે તમે કરી શકો છો. પણ ચૈત્ર મહિનામાં, કારતક મહિનામાં વિશેષ કરીને પિતૃઓના મોક્ષાર્થે જો ગાથા ગાવી હોય, પિતૃઓના મોક્ષાર્થે જો કરવું હોય તો કારતક મહિનામાં અને ચૈત્ર મહિનામાં શ્રીમદ ભાગવત વધારે ફળદાયી છે. ભાદ્રપદ માસમાં પણ પિતૃ કાર્ય સંદર્ભે કરવું હોય તો એ વધારે ફળદાયી છે.